નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની લાઠી તાલુકાના પ્રતાપગઢ ખાતે પ્રાથમિક શાળાના સામાન્ય ઓરડામાં રાત્રિ રોકાણ. રાજ્યપાલશ્રીએ પ્રતાપગઢ ગામના ચોકમાં સહજ રીતે ગ્રામજનોને પ્રેરક સંબોધન કર્યું. અમરેલી, તારીખ 29 સપ્ટેમ્બર 2025. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ લાઠી તાલુકાના પ્રતાપગઢ ગામની મુલાકાત દરમિયાન એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવાની સાથે ગામના ચોક ચોરાહેથી સહજ રીતે સંબોધન કર્યું હતું. રાજ્યપાલશ્રીએ પ્રતાપગઢ ગામના અગ્રણીશ્રીઓ, ગ્રામજનો અને બહેનોએ ઉમળકાભેર આવકાર્યા હતા. રાજ્યપાલશ્રીએ પણ સૌનું અભિવાદન ઝીલ્યું હતું. રાજ્યપાલશ્રીએ પ્રતાપગઢ ગામના મુખ્ય ચોક ખાતેથી ગ્રામજનોને સંબોધિત કરતા જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતીથી લોકોના સ્વાસ્થ્યને બચાવવું એ પુણ્ય કામ છે. ખેતીમાં રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના અતિરેકભર્યા ઉપયોગથી લોકોના સ્વાસ્થ્યને ગંભીર અસરો થઈ રહી છે. કેન્સર, ડાયાબિટીસ વગેરે બીમારીઓનું પ્રમાણ વધ્યું છે. તેમણે જણાવ્યું હતું કે રાસાયણિક ખેતીથી વાતાવરણ પણ દૂષિત થઈ રહ્યું છે. યુરિયામાં નાઇટ્રોજન હોય છે, જે હવામાં ઓક્સિજન સાથે મળીને પર્યાવરણ માટે ખૂબ જ હાનિકારક એવો નાઇટ્રસ ઓક્સાઇડ ગેસ બનાવે છે, જે પર્યાવરણ માટે ખૂબ હાનિકારક ગણાતા કાર્બન ડાયોક્સાઇડ કરતાં પણ 312 ગણું નુકસાનરૂપ છે. તેમણે ખાસ આવનારી પેઢીના સ્વાસ્થ્ય માટે ગ્રામજનોને પ્રાકૃતિક કૃષિ અપનાવવાનો અનુરોધ કરતા જણાવ્યું હતું કે ધરતી બિનઉપજાઉ બની રહી છે, પર્યાવરણીય સમસ્યાઓ વકરી રહી છે, ત્યારે પ્રાકૃતિક કૃષિ જ લોકોના સ્વાસ્થ્ય અને પ્રકૃતિનું રક્ષણ થઈ શકશે. આ સાથે તેમણે ગ્રામજનોની સાથે મળીને ગૌશાળા બનાવવા માટે પણ અનુરોધ કર્યો હતો. ઉપરાંત રાજ્યપાલશ્રીએ પ્રતાપગઢ ગામને આદર્શરૂપ બનાવતા કહ્યું કે શહેરથી પણ વધુ રળિયામણું અને સ્વચ્છ ગામ છે. તેમણે આ ગામના અતિથિ બનવાને સૌભાગ્ય માન્યું હતું, તેમજ ગ્રામજનોને શુભ પ્રસંગે વૃક્ષ વાવવાની અપીલ કરી હતી. આ તકે જિલ્લા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પરિમલ પંડ્યા, આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી અતુલસિંહ, જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત, પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જાડેજા, પ્રાંત અધિકારી શ્રી બ્રહ્મભટ્ટ, સરપંચ શ્રી રસિકભાઈ રામાણી, ઉપસરપંચ શ્રી મુકેશભાઈ શેલડિયા સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ શ્રીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.